નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધો-૧ વિષય હિન્દી પાઠ-૧૨ વાક્યો શીખીએ, તેના વિશે વિસ્તૃત માહિતીથી ભણીશું. તો ચલો, તેના માટે હિન્દી સ્વાપોથી, પેન્સિલ, ઇરેઝર, સ્કેલ બધી વસ્તુ સાથે લઈને બેસીએ. ચલો, હિન્દી સ્વાપોથી ખોલીએ. તેમાં પાઠ-૧૨ વાક્યો શીખીએ. માં પેલું, હિન્દી વાક્ય વાંચો અને સુંદર અક્ષરે લખો. તો ચલો, આપણે પહેલાં એને વાંચીશું અને પછી જ્યાં ખાલી જગ્યા આપેલી છે ત્યાં નીચે જોઈ જોઈને સારા અક્ષરે લખીશું. તો નયન ખત પડ, કનક ઝટપટ ચલ, જગત જલ ભર, જય ગડબડ ન કર, જનક શરબત ચખ, લવ ફલ ચખ, યશ છત પર ન ચડ, સચ સચ કહ, નલ પર જલ ભર, ફલ ચખ લડ મત. હવે એ નીચે જોઈ જોઈને લખવાનું. મલય ગઢ પર ચડ, ભગત ભજન કર, મનન ગઢ પર ન ચડ, ઝલક જય જય કર, ભરત ભગદડ ન કર, ઝટપટ ખત પઢ, સડક પર મત ચલ, બતખ મત પકડ, થર્મસ ભરકર રખ, કરણ કસરત કર. એના પછી બીજો પ્રશ્ન, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો એમાં કૌંસ છે ભર, ચખ, રખ, ચલ, ચઢ, કર, પઢ, પકડ. હવે આપણે ખાલી જગ્યા ભરીએ. પેલું, સડક પર મત, તો કે ચલ. બીજું, કરણ કસરત કર. ત્રીજું, નયન ખત પઢ. ચોથું, જગત જલ ભર. એના પછી પાંચમું, જનક શરબત ચખ. છઠ્ઠું, બતક મત પકડ. સાતમું, મલય ગઢ પર ચઢ. આઠમું, થર્મસ ભરકર રખ. હવે એના પછી આપેલ શબ્દનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવો. ચલો, પેલું વાક્ય શું છે? તો કે જલ. તો પેલું વાક્ય લખીએ, પવન જલ ભર. બીજું ખત, તો કે જનક ખત પઢ. ત્રીજું સડક, કનક સડક પર મત ચલ. ચોથું ગઢ, તો કે નમન ગઢ પર ચઢ. એના પછી પાંચમું ફલ, કરણ ફલ ચખ. છઠ્ઠું છત, છત પર મત ચઢ.
એના પછી છે આપેલ વાક્યમાં ઢ શોધી તેની ફરતે ગોળ કરો. તો વાક્ય છે મનન ગઢ પર ન ચડ. તો તમને જ્યાં ઢ દેખાય ત્યાં ગોળ રાઉન્ડ કરવાનું છે. તો જો પેલા વાક્યમાં કરેલું છે અને બીજું વાક્ય ખટપટ ખત પડ, બરોબર? તો એમાં ઢ ઉપર ગોળ રાઉન્ડ. એના પછી આપેલ વાક્યમાં ભ શોધી તેની ફરતે ગોળ કરો. તો વાક્ય છે જગત જલ ભર. તો ભ ર, તો ભ ઉપર ગોળ. બીજું વાક્ય નલ પર જલ ભર, તો ભ ઉપર ગોળ. એના પછી આપેલ વાક્યમાં ઝ શોધી તેની ફરતે ગોળ કરો. તો ઝટપટ ખત પડ, તો ઝટપટ, તો ઝ ઉપર ગોળ. એના પછી ઝલક જય જય કર, તો ઝ ઉપર ગોળ. એના પછી આપેલ વાક્યમાં સ શોધી તેની ફરતે ગોળ કરો. તો કરણ કસરત કર, તો કસરતમાં સ ઉપર ગોળ. એના પછી બીજું વાક્ય સચ સચ કહ, તો સચ સચ, બે વાર સ, તો બે સ ઉપર ગોળ રાઉન્ડ. એના પછી આપેલા વાક્યમાં લ શોધી તેની ફરતે ગોળ કરો. તો લવ ફલ ચક, તો એમાંય બે વાર લ આવ્યો, લવ અને ફલ, તો બે લ ઉપર ગોળ રાઉન્ડ. એના પછી મલઈ જલ ભર, તો આમાંય બે લ આવ્યા, તો મલઈમાં લવ ગોળ ગોળ અને જલમાં લ ઉપર ગોળ. હવે આપણે આગળના વિડીયોમાં પાઠ 13 ભણીશું, ત્યારે આપણે પાછા મળીશું. જય હિન્દ, જય ભારત.